Hello guys, welcome back to Patrawala YouTube channel. તો અમે બે નવરા કોડા અહીંયા બેઠા છીએ.
હા,
હિન્દીમાં બોલવાનું છે ને?
ગુજરાતી, આપણે ગુજરાતી.
પણ ગુજરાતીમાં વન મિલિયન નો થાય બધાને આપણી ભાષા થઈ જાય.
થઈ જાય ભાઈ, થઈ જાય. હા, એ તો પછી મોઢે એવડું કરશું કાકા આડાવડું.
તો ગાઈસ, માસીનો બોસડો અમે હું કેવાલા આરુષને લેલા જેમ મા બેન ઉપર ગાળું નથી દેતા ભાઈબંધને, કેમ કે અમારા એવું મજા આવે એમ નથી. તો ગાઈસ, અમે બે નવરા લોડા છે ને બેઠા છે કોકની વાટે કે કયો મકરો આવે અને અમને સિગરેટ બિગરેટ પાય. બાકી માતાજીની કૃપા રહી તો એક દિવસ જો અમારી યુટ્યુબ ચેનલ મોનેટાઈઝ થઈ જાય,
ભાઈ થઈ જાય, પૈસા આવતા થઈ જાય,
પૈસા આવતા થઈ જાય મિત્રો, તો આપણા પુલ નીચે જેટલા ગરીબ બેઠા છે ને બધાને એક એક ક્વાર્ટર ચકણામાં શું આપવાનું ખબર?
પેલા ક્વાર્ટર હું કાજુ બદામ.
આજ બધા
હા, અને આ પતરા છે ને પ્લાસ્ટર કયા છે ને,
આ જો આ પતરા જે છે ને, આ ગુપ્ત રોગનું ને બધું છે ને બધું ભોસડીનું કાઢી નાખવાનું છે, સોનાનું કરી નાખવાનું, ચાંદી પડ બધું નખાઈ દેવાનું છે.
ફોનાનું કરવાનું, ફોનાનું. આ રિક્ષાના તો
હા, પછી આ બે ભાઈ અમે બે બેઠક તો બદલવાની જ નથી થતી. હા, માસુદ આવી ગયું પણ બેઠક નહીં બદલે.
નહીં બદલે.
જો આ રિક્ષા છે ને એ ઘરની કરી લેવાની છે અને આ આ શું કરવાનું છે ખબર? મોડિફાય કરી નાખવાનું છે. સોફો અહીંયા અહીંયા સોફો નખાવાનો છે. જો આ બેઠો ને ત્યાં સોફો આવી જાય, પછી આગળ આવડવા છે ને એ આમ થઈ જાય આવી રીતના. પછી અમારે હું પેક બેક મારો હોય તો વાંધો ન આવે એમ. પોલીસવાળા અડી જાય તો ભાગી જવાનું. અને હાસું કહું તો તો દારૂ બારૂ પીવાય નહીં.
આમ સામે
આપણે મિત્રો હાસું કહું ને તો દારૂ બારૂની કાંઈ માં ચોદી કરાય જ નહીં.
ન કરાય, ન
એ કરતાં પચાસ વાળું પેલા સાઠ રૂપિયાનું ઘેલ લઈ લેવાનું. તને રેડબુલ મજા આવે?
બગીરા
એક બગીરા આ ભાઈને મજા આવે એ પીવો. બાકી દારૂ બારૂમાં કાંઈ લોડો લસણ કાંઈ છે નહીં.
નથી નથી શોધાઈ જાય, શોધાઈ જાય.
જિંદગીની માં શોધાઈ જાય. હાસું કહું છું, છોકરી મૂકીને જાય ને મારી પાસે આવજો, એક રેડબુલ પાઈ દે તમને. બાકી દારૂ બારૂના રવાડે ન ચડતા ભોસડીના.
પૈસા તમે લઈને આવજો રેડ બુલ લઈને કે
હા, પૈસા તમે લઈને આવજો, અમે અત્યારે મોનેટાઈઝ નથી થઈ ચેનલ. હું આ બધા અમારે સામું જોવો છે ભાઈ. આની લાઇટ પાછી આ ફોનની લાઇટ બહુ મોટી છે, હું ફોક્સ જ પડે છે સીધો. હમ ફોન ફોન મોંઘો છે બેન, જો જિંદગી મોંઘી છે અમારી.
ફોને તો એટલા મોંઘો રહ્યો ને.
હા, શોખ દેવડા. તમે વિચાર કરો મિત્રો, એમાં ગરીબ છે તો અમે એવા નવાબી શોખ. આમ જુઓ, આ નાઇકી દેખાય લોગો?
હા,
એક મિનિટ હો, આ લોગો દેખાય ને? આ લોગો સંપલ, આ જો આ અડ્ડાના પેન્ચો સિગરેટના ન હોય પણ લોડું લસણ સંપલ તો મોંઘા જ પહેરાય.
અહીંયા નીચે છે એક અડ્ડાના છે, આયના અડ્ડા.
આ આ પુમાનું ટી શર્ટ હો, કેટલાના આવ્યું તા?
પુમાનું ટી શર્ટ હે પંદરસો.
કેટલાના? પંદરસોનું ખાલી ટી શર્ટ પહેરવી લોડાવ.
પછી આ જારાનું પેન્ટ
આ જારાનું પેન્ટ જો, કંપની હો, અલા ફર્સ્ટ કોપી નહીં, થર્ડ કોપી નહીં, સિક્સ્થ કોપી છે આ પેન્ટ. હા, અઠ્યાવીસોનું ખાલી પેન્ટ છે. અઠ્યાવીસોનું નહીં, કેટલાનું લીધું હતું આપણે?
અઠ્યાવીસો પચાસ.
અઠ્યાવીસો પચાસનું, પચાસ રૂપિયા વધારે આપ્યા હતા ભાઈ, થોડાક કાંઈ ભૂલવાના હોય તો અમે.
બાર્ગેનિંગ એ નહોતી કરાવી.
હા, આમ શું થયું ખબર? દુકાનની અંદર ગયા તો આ ભાઈને આ ટી શર્ટ ગમી ગયું. જોવો પુમાનું, આમ દેખાડ હરખું લોડા, ફર્સ્ટ કોપી જ છો.
પુમા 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 પુમા.
ત્યાં જ એનું કીધું ખબર આ ભાઈ કેટલાનું ટી શર્ટ છે એમ, એ કે પંદરસો નું. બેન્ચ તો ચાર હજાર તો દઈને એ અમે ટીપ હો, ખાલી ટીપ અમારી. હા
મોટી હવા છે ચાંદ.
હા એમ. આ ચંપલ કેટલાના છે ખબર છે? છસો ના ચંપલ છે. તો ત્યાં જે ઓલા નોકર લોકો કામ કરતા હોય ને એને ટીપ કેટલી આપી ખબર? આવા ચંપલ છ ચંપલ આવી જાય, તમે કેલ્ક્યુલેટ કરી લેજો. એટલાની તો ખાલી બેન્ચો ટીપ આપવા વાળા માણસો છે એમ. એટલે પૈસા વાળા તો અત્યારે અમે સવી જ છીએ, પણ આ તો હું છત્રીસો રૂપિયા આપ્યા.
છત્રીસ થાય, છત્રીસ તો.
આ લોડાઈ કેટલું લેટર કરી નાખ્યું જોયું? રજત દલાલ છે ભાઈ અમારો. બિગ બોસમાં બોલાવ્યા હતા અમને બેયને, એમાં નાય નહીં. આ તો હું અમે બહુ સોશિયલ વર્ક વાળા નથી, આ તો हम छपरी नहीं है ना, इसलिए बिग बॉस बिग बॉस में नहीं जाते ब्रो।
ભાઈ હમ છાપરી નહીં હે બ્રો.
बाकी सलमान भाई की फुल रिस्पेक्ट ब्रो।
हाँ
<laughs> भाई कोई कमेंट करेगा अपन में तो सलमान खान को क्या समझा, ऐसा बोला नहीं भाई सलमान खान अपन के भाई है ब्रो, बहुत अच्छे बढ़िया। हम दोनों एक एक दिन घूमने भी गए हैं
કા
मनाली।
તમે ગુજરાતી બોલતા હતા?
<laughs> હવે ગુજરાતી જ પણ આ તો હું કમેન્ટમાં આપણે બધા ગાળું ભરે કે નહીં? હા એમ ગાળું દેજો તમ તાર કમેન્ટમાં મજા આવે, પણ મા બેન ઉપર ન દેતા, નકર ભાઈ રૂબરૂ અડી જાવ ભાઈ.
હા, એ વાંધો. માં બેન બસ
પહેલી જ વાત, રૂબરૂ અડી જાવ, તમારે મારવા એટલા મારી લેજો અમને, પણ ગાળું ન દેતા.
ગાળો નહીં દેવાની હો.
બાકી આ રિક્ષા અને બિક્ષા ને અમારો અડ્ડો છે રોજનો. આમ કેમેરો રાખો ને કોકને એમ થાય અમારો વિડીયો ઉતારે છે. આ ગુપ્ત રોગ છે, અમે પોસ્ટર ફાડી નાખ્યું કેમ કે અમને એવી બીમારી જ નથી, અમે મરદ માણસ, અમારે ગુપ્ત રોગની જરૂરત જ નથી. એકવાર ચોદે છોકરો, એકવાર ચોદે છોકરો.
તેરા ભાઈ ચોકે
હવે અમુક લોડા એમ કે પીકીના સિટ્ટા જવડા છે ને વિડીયો આવા આવા બનાવે.
લોડા અઢાર પ્લસ છે.
તમારી માસીનો લોડો બે હજાર પ્લસ છે હો. આધાર કાર્ડ નો ફોટો કમિંગ સૂન આવી જાય તમારો.
હા,
હા બાકી હાલ આ અમારો ભાઈ, સોરી, આ હું પહેલી વાર વ્લોગ ઉતાર્યો એટલે ગમે માં જુદી થઈ જાય કે હાલા રાખે.
તમારો નહીં, આપણો. હવે આપણે કોકની રાહ જોશું, હવે ક્યારે કોણ આવે છે.
રા રાની આ બહેન તો અમારો એમાં ઘટીયો છે ને આવ્યો નથી. બાકી ઉંમર સોળ વર્ષની છે એની, પણ પૈસા એની પાસે એટલા છે ને, એટલા પૈસા છે ને, મારે ગાંઠ તો બળી જ જાય.
તમારી ગાંઠ બળી જાય.
કેમ કે ડેલી અમારે રેડબુલ, અમે છે ને પાણી પાણી ઓછું પીવી, અમારે રેડબુલ છે, હેલ છે, બગીરા છે, એવું બધું તમારે પીવાનું. અમારા શરીરમાં આલ્કોહોલ જ છે નકરું, આ ભંભામાં નકરું આલ્કોહોલ જ છે બેન ચોદ.
આલ્કોહોલ તો દારૂ
હે ભાઈ એમાં પચીસ ટકા તો આલ્કોહોલ આવે છે ને.
નો આવે,
દારૂ નથી પીવાનું આપણે,
દારૂ આવતું જ નથી ને આલ્કોહોલ એટલે નહીં, સોડામાં આલ્કોહોલ આવે જ નહીં.
સોડા પીવી ભાઈ અમે, સોડા, દારૂ બારૂ ને બોલાઈ ગયું, સોરી ભાઈ ભૂલ થઈ ગઈ હોય તો માફ કરી દેજો. બાકી ગમે એની માસીનો પોસડો.
સુરત પોલીસ માફ કરી દેજો,
સુરત પોલીસ વાળા અરે મસ્તી નહીં ભાઈ, ગાંડ ફાડી જ નાખે ગમે આવા તમે ગુનેગાર હોય, ગાંડ ફાડે ગમે નાથી પકડે.
ગમે ત્યાંથી પકડે.
પછી એ લોકો છે ને આપને સજા કેવી આપે ખબર હતા?
હા,
આપણા નખ હોય ને બેન્ચો પકડતી ખેંચી નાખે ફાટ દારાના, ગાયણ મરાઈ જાય.
આ ચોદી એવું નથી લાગતું બધા આપણી આમું જોવે.
બધા હામું જોવો તો આમાં શું છે ખબર, બધા હામું જોવે
માણસ ફેમસ થાય ને તો સામે વાળાની જ બળે ગાંડ.
એમને અત્યારે આપણા દાંત કાઢશે આ પીકીના હું બે વિડીયો ઉતારે છે એમ.
હા, બરોબર છે.
પછી ભોસડીના આપણે વાયરલ થવું ને તેથી એમ કે એમ માં તો ભાઈ એક ફોટો તો થયો.
હા, આમ આમ જો આમ.
સોરી ભાઈ, લો બેટરીના કારણે ભાઈ સોરી, આપણો વિડીયો આજ નાનો છે.
ઉગશે નહીં.
તો ભાઈ ગાડીમાં પેટ્રોલ પૂરું થઈ ગયું છે. મારી ગાડીમાં, આની ગાડીમાંથી કાઢવાનું છે. જો
આગળ
એમ હા ચોદી દેશી જુગાડ ચાલુ કર્યો છે. જો ભાઈ ગાડીની તો વાંચ જ નાખી ભાઈ.
ડ્રાઈવર અમન અમન
પોગી જાય ને. બોટલ કોઈ હાય ડુકરા દાદા, હાય કરી દો હાય.
અમન
શું છે કઈ બકચોદી નવી કઈ બકચોદી છે ભાઈ?
એ
આમાં કંઈક પેટ્રોલ કા ચોરવાનું છે ને?
ડ્રાઈવર ગાડી નિકાલ.
એ ડ્રાઈવર ગાડી નિકાલ ભોસડી કી.
કા ગયા?
અરે એટલે પાછી જા.
ચાલો ભાઈ પેટ્રોલ લેવા જવી છે હવે. હું હાલો
ચાલો ચાલો પેટ્રોલ લેવા જાશો ગાઈસ.
તું અહીંયા રે.
ઠલવી દઈએ બધું, પછી દવા વાળી ભર લેવું.
રિટર્ન જાય.
આમ તને ખબર છે દવા વાળી જઈએ છીએ અમે બધા.
તું દોતો જાવ ને, તું દોતો જતા હો તો પેટ્રોલ લેતા હો.
ઉભા રહે. નકર તું જા રતા, તું અહીંયા રે.
હા તો એમ કરીએ ગાઈસ.
તો ગાઈસ હું આવું છું પેટ્રોલ લઈને. વ્લોગ ચાલુ, તમે બી બકચોદી કરો.
આ જોઈ શકો છો છૂતીઓ મને.
કઈ ગાડી ચાવી? તારી મારી ચાવી ઘરે છે. આવ્યો હો ગાઈસ.
હવે તે ચાલ્યા ગયા છે ગાઈસ. હવે અમે બે રહી ગયા છીએ.
નવા પાસે દસ રૂપિયા આવે, અમે ખોલશું પોસ્ટ છે એ લોકોને જવાનું છે.
હવે દસ પીછો પોસ કે માસી કા બોસડા.
મુલ્લી જાય.
વધારે નહીં બોલવાનું જો સાહેબ, તમને નહીં દેખાય ગાઈસ કે તમે આપ અંધે હો વૈસે ભી.
ચડ્ડો કાઢ નાખ.
જો ગાઈસ અમે ત્યાંથી માવો લઈને નીકળી ગયા છીએ, કેમ કે હવે અમે ખાસું માવો. આ અમારી જૂની બેઠક છે બેવાની ગાઈસ, આવડિયા. અને અહીંયા અમે ત્યારે જ બેઠા જ્યારે આ બંધ હોય.
ના, બુલેટ આપણું જ છે.
હા બુલેટ આપણું છે, આ બધું ભાડે આપેલું છે અમે. એકચ્યુઅલી તમને નહીં ખબર પડે ગાઈસ, કેમ કે હજી તમે શીખાવ છો. અને જોઈ શકો છો અમે બે બેઠા છીએ. હવે અત્યારનો દાદો આવે તો ગમે આવે, જોઈ શકો છો ગાઈસ.
રટિયાન દાદો આવે, શું કરું? નાયલો આવે. સિગરેટ પીયા રાખું રે.
ના ના સિગરેટ નો પીતો.
બહાર મૂક દઉં.
હમણાં કોક નીકળશે ગાઈસ, તમે જોઈ શકો છો તમને બેયને. એક આ છે, એક હું છું. હા ભાઈબંધના દાદા આવે છે. આ ભાઈબંધના દાદા છે ગાઈસ, તમે જોઈ શકો છો.
અહીં કરી.
ટકલો આવી ગઈ છે અમારી રિક્ષા. હવે રિક્ષા આવે છે ગાઈસ. હવે ગાઈસ અમે રિક્ષામાં બે ગયા છીએ, જોવો છો તમે. આ મારો દીકરો ઉર્ફે મિતલો, તમે જોઈ શકો છો કેવી કેવી રીલ્સો બતાવે છે મને. જો કે લાઇટ પડતી છે એટલે તમને નહીં દેખાતી હોય. और ये जेठालाल का आशिक आप देख सकते हो।
જોજો.
आप देख सकते हो गाइस, जेठालाल को पड़ी है अभी एक, और अ, मैं तो कुछ नहीं कहना चाहूँगा, बस इतनी दुआ है।
એક દીધું મોઢા.
હવે અમે ગાઈસ કોકની રાહ જોઈએ છીએ ક્યારે કોક આવે અને બકચોદી ચાલુ થાય, કેમ કે અમારે ત્યાં એવું હોય છે કે આખું ગ્રુપ જ્યારે ભેગું થાય છે ત્યારે તે બકચોદી ચાલુ થાય છે.
લાય માવો.
એટલે ઘડીક રાહ જોઈએ અને જોઈએ કોણ કોણ આવે છે, કેમ કે અમારે આ પતરું છે ગાઈસ, તમે જોઈ શકો છો. પતરું બતાવી દઉં તમને, આ આખું પતરું છે ગાઈસ, બહુ મોટું છે, આમ પણ છે, એ તમને પછી બતાવીશ. ને અહીંયા આવીને અમે બકચોદી કરતા હોઈએ છીએ ગાઈસ, એટલે બધા ભેગા થાય ત્યારે તમને બતાવીશ કે કેવી બકચોદી અહીંયા આવતી હોય છે.
ઓ ગાઈસ, આપણ વાપિસ આ ગયેલે. એ ડુકરા ભાઈ ગાણ મરવા રે ફોન મેં.
ચાલુ તો કર,
શું કરું?
ચાલુ.
ચાલુ તો છે બોલ ના કેટલો ચાલુ કરું?
<laughs>
તો
આ રવિભાઈ, આ તો લોક લોક લોક.
કડવો આવ્યો.
આ આ મહેશભાઈ નો, આ મહેશભાઈ નો જો.
હા, મારો અમર
અલે કેળા
એમ ફોન આડો રાખમાં, સીધો રાખ અથવા આડો રાખ.
હું આ એટલે અમારી ગાંડ ફટવાડે ઈ કે એનો બાપ આવ્યો, બાપ આવ્યો ઈ કે.
કોનો पेट्रोल गाड़ी बताओ गाइस, अभी हम पेट्रोल चोर रहे
હા, બબલી નો. એલા
લાય તો ખરા જો.
हैं गाइस गाड़ी में से।
આ પેટ્રોલ ચોરે છે ગાડીમાંથી. ભાઈ ચોર, એ ચોર ચોર, એ ચોર, હવે એ ચોરી કરવા લોડા. આખો બોટલ ભરવાનો તો આખો એક આખો ને કટ દો વિકીને.
એ તો આપણું કામ. માવો નથી ખાવો, પેલા સિગરેટ લેતો. બબલી
ગાડી કોની છે?
હું ગાડી કોની છે?
કોની ગાડી?
જોઈ શકો છો ગાઈસ, આ અમન છે.
લાડુ જા.
આ હમ ચોરી કર રહે બ્રો.
અય અમન જતો.
હું જાતો
હલે આમ વ્યો ચાલ, આને કહી દે બધી વાતો ન કરી ખરાબ.
એ એ બધું અહીંયા તમાકુ બમાકુ ની.
જોઈ શકો છો ગાઈસ, મારતો ઓલામાં.
એક કામ કરને, ટાંકી રાખી ઊંધી કરીને ગાડી ઊંધી કરી નાખ ને આખી, પછી બોટલ મૂકી દેવી.
પકડ તો લેત કરું.
જો ગાઈસ, આની ગાડીમાં પેટ્રોલ નાખવાનું છે અત્યારે આ ભાઈની.
તું ગાડી લેતો જા, પેટ્રોલ ભરી
હાલીને જાઉં હું ગાડી લઈને.
એ માવો કોનો? હા તો તમે લઈને આવી અહીંયા.
બોલ માય,
મીંડા
જોઈ શકો છો ગાઈસ, વગડિયા ખાતા હુઆ.
હું કેતો હતો? વાહ, નાનો ઉંમરમાં માવો ખાય છે ભાઈ. પછી એમ કે મારા બાપા નો કહેતા હો.
બાપાએ જ આપ્યો. તારો દાદો આમ જ ગયો છો. તારો દાદો ને તાર કાકો.
જોયો લોડા દાદો જ ગયો છે.
આ બદમાં સિગરેટ પીવા બતાય એને.
તાર કાકો ગયો છે.
આ બધાને બતાવો.
ગાડી કે હાલી.
હા ગાઈસ, જોઈ શકો છો તમે, અમે બધા છીએ
હેલા આ તો દેહમાં
આ જૂનવાડી વ્યવહાર કેમ સેટ લાગે?
ગાઈસ.
સાચું ભાઈ, જો એને
તો તો તું દેહમાંથી લીધો.
હવે અહીંયા બધા બધા બકચોદી કરતા હોય.
આ એમરો ડોળી ભાઈ, આ જો, આ એમરો ડોળી લઈને આવ્યો જો, એમ્બ્રોડરી.
આ એલા દે દેશી છે, ઘરે બનાવ્યું,
આ જો એમ મોરલો છે,
દેશી દેશી.
ઘરે બનાવેલો છે મોરલો, ઘરે બનાવ્યો છે આ.
મોરલો.
તું બામ કેમ લાગશો?
જો તમારે પણ કોઈને બનાવવું હોય
જો ભાઈ, આ બામ છે નાખ્યું જો.
આ બામ થઈ ગયો ભાઈ, ગાંજો માલ મૂક કે આયા દેખ.
ઘણા બપોરે માલ પીને કામે જાય.
ઓલો
હાલો,
ઓલાને વિડીયો બોલતો તો ઓલો ઓલો બોલે માલ પીને કેવું બોલે ઈ?
કોનો
અહીંયા આવ્યો આટો મારવા.
શું નામ છે એનું?
દાદો તો
मैं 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 बिग बॉस नहीं देखता हूँ फिर मैं।
अरे भाई नेजी नेजी भाई, नेजी नेजी की स्टाइल में ब्रो।
नेजी भाई,
भाई मैं ना जब छोटा था ना तब बिग बॉस देखता था।
આ બામ થઈ ગયો. તાર દાદો નથી
अब मैं बड़ा हो गया हूँ भाई, तो अब मेरे पापा देखते हैं।
કરીને જોઈ બોલ થતો
जब मैं छोटा था तब पोकेमोन देखता था, और
कौन सा पोकेमॉन आपको अच्छा लगता था?
पोके पोकेमोन तो मैं नहीं देखता था, वो मेरे पापा देखते थे।
<laughs>
मैं तो बिग बॉस देखता था। और जब अब मैं बड़ा हो गया ना तो अब मेरे पापा देखते हैं पोकेमोन, लेकिन मैं तो बिग बॉस देखता हूँ। बहन चोद नेजी the Rai, Neji the Rai,
ભાઈ નેઝી ભાઈ, શું કહેવાનું નેઝી ભાઈ ને શું કહેવાનું છે આપણે?
नेजी भाई तेरे को अच्छे प्यार, तू किसी भी किसी भी चीज का बना देता है रेप।
હા છપરી બ્રો.
શોટ મારે છે ભાઈ, શોટ મારે છે, બોલ લોડો.
તો ગાઈસ અત્યારે અમે આવું બધું કરીએ છીએ. ફ્રેન્ડની બાઇકમાંથી પેટ્રોલ કાઢીને ખુદની બાઇકમાં નાખશું ગાઈસ.
જો પેટ્રોલમાં સિગરેટ.
અરે રવિડા, હું તને શું કહું ભાઈ, અરે રવિડા,
એ બધું નહીં બતાવવાનું. એ જોઈ શકો છો ગાઈસ,
આમાં પૂરું થઈ ગયું એલા. આ જો
અરે રવિડા મારી વાત સાંભળ ને ભાઈ. એ મારે આયા જો ને ભાઈ, પા આયા જોતો ભાઈ, એક વાર આયા જો.
રેવા દે આમાં અહીંયા વ્યો જતો.
અમે અહીંયા મસ્તી કરીમાં રેવા દે.
આવી અહીંયા બકચોદી હાલતી હોય છે ગાઈસ.
લાય તો આ ઘડીક બસ સ્ટોપ કર.
મારે ઉતરાય
ગાઈસ હવે પેટ્રોલ કાઢી લીધું છે અમે.
તો જોવા
તું આવ્યો ને તારો આભાર.
પેટ્રોલ કાઢી લીધું હો ભાઈ.
આ ગાડીમાં પેટ્રોલ પૂરું થઈ ગયું છે.
આમાં પૂરું થઈ ગયું પાછું, હવે આમાં લેવા જવાનું પીઝા ગાડી લઈને.
હવે ગાઈસ અમે આમ ઢાંકણું મારીને હાથે
ઢાંકણું લોડા મેં ઘા કરી દીધું.
અહીંયા રહ્યો એ લુડા.
પેટ્રોલ સસ્તા નશા.
અહીંયા રહ્યો, અહીંયા એ બસ લોડા લાવ ને.
આમાં જોવા દે તો આમાં કેટલું છે?
ખાલી ખોટું સાફ થઈ ગઈ ભાઈ, હુકાઈ ગઈ ટાંકી.
હા, આનું તળિયું સુકાઈ ગયું, પાણી દેખાય છે પાણી.
એમ કરતો
ઈ નહીં, હવે મને બતાવવાનું તારે.
ના ના, અમારે પછી જવાનું છે.
આ જો ગાઈસ એટલું પેટ્રોલ છે. હવે આનો અમે નશો કરશું. નહીં ગાઈસ મસ્તી કરું છું, I am joking only for.
એ રૂતા અહીંયા લઈ જોવા દે તો, જો જોવા દે.
હું જમીન
હમણાં અમારા નશો કરશે ગાઈસ.
આ નશો કરશે હમણાં, નશો કરતો બેટા. એ એ રેવા દે, મોંઘા ભાવનું છે.
તારા બાપે કોઈ દી નહીં જોયો.
એ સિગરેટ.
લાય ભડવા રેવા દે ને, પચાસનું જ છે એ. એ બ એલા એ
વાહ વાહ વાહ,
તો ન પડો. એ માર સિગરેટ આમાં નાખી દે.
એ ઓલવાય ઓલવી ગઈ.
મારો આ જો
આ પેલા બાકસ લાવ,
દો દસ રૂપિયાની
આમાં અહીંયા બતાય ગાઈસ, અમારું પેટ્રોલ બારે ઢોળી નાખ્યું છે આ.
આને દસ રૂપિયાની
બાકસ લેતો આય. એ બાકસ લે
હવે હવે ગાઈસ
ગાંઠ ફાટ નાખી છે દસ રૂપિયાની.
બાકસ.
હવે હું માવા હડતાલ કરીશ. આજ પછી હું માવા નહીં ખાઉં જો આ પેટ્રોલ નહીં પૂરે દે ગાડીમાં. બસ એટલી જ દુઆ.
એટલે આ તારું આ બંધ કરીને ટીક ટીક ગયું. મોડીફાય આર એક્સ હંડ્રેડ. આ આ અમારી આર એક્સ હંડ્રેડ છો ભાઈ, રવિ દાદાની આવા છે ભાઈ.
વાલે માવલા માવો થાય.
એ એ માં દીદી જો આ લારે વાળા ભાઈઓ, તરબૂચ, આ ડુકરો નશો, આ જો સસ્તો નશો કરે જો.
એને ક્યાં ઢોળી નાખશે હમણાં પાછું. નેસો એક નંબર નેસો છે.
એ એ A
I like your book,
એક નંબર લોડા, મજા આવે.
अब गाइस अब गाइस हमको पता नहीं है कि अब
કતો મિટલા
I like your book.
ये इस वीडियो का एडिटिंग कौन करेगा, अभी पता नहीं है। आप
એડિટ બેડિટ કરવાની વાત જ ન આવે, ડાયરેક્ટ નાખી દેવાનો હોય.
આપકો દૂધ ચાહીએ?
હાલે તારા બાપને ઢોળ નાખ્યું બધું
ના ના કેમને જાવ.
અમૂલ દૂધ?
ભડકા કરી.
હમ હમ લક્ષ દૂધ.
એ રાતે દસ કોઈ ન હોય ને ભડકો કરવો છે.
બોલ તો પાછો પાછો.
આ જો હવે હવે મજા આવશે ગાઈસ.
અમૂલ દૂધ લક્ષ દૂધ.
હવે કે હવે એકને મારવાનો છે ગાઈસ, એ વ્યક્તિ આવી ગયો છે.
એ ઘડીક કેમ ના આવે બોલે છે, બોલ ને.
હવે અમૂલ દૂધ હમ ગણિયા દૂધ
જો આના સીન સપાટા પાડી દેવાના, આને પેટ્રોલ નાખીને હળગાવાનો. પકડ, હાલો વિડીયો ઉતારો, હાલો ગટિયા વિડીયો ઉતાર તું. બોલ ભાઈ, હું કહેતો તો માફી માફી નહીં મંગાય એમ કેમ
નહીં મંગા હે.
ભાઈ દિવાળી તો હળગાઈ નાખો છે.
કહેતો તો? હે, કેમ માફી નહીં મંગાય? માંગ માફી,
બે બોના બાંધે છે ગાઈસ.
ઘણી આડો પડું, હા પાડી દે એકવાર.
માફી માંગ.
ઘણી આડો પડું, આડો પડું,
કહી દે એક બે સાડા ત્રણ માવો પેલા હું લઈ લઉં.
ભાઈ આ મને ઓનલાઈન ધમકી આપતો હતો કે માફી નહીં મંગાય, અને બીજું હું બોલતો હતો, બીજું હું બોલતો હતો, બોલતો
ઘણી આડો પડું, હા પાડે એકવાર. પછી જો અમનને દોડાવું, હા પાડે બે.
આઘો રહી ઘડીક, આઘો રહે ને અહીંયા પર્સનલ વાત.
આગો રે.
એટલે આ આ લુખ્ખો ગાઈસ જોઈ શકો છો તમે, લાંબા વાળ વાળો.
હું
તો ભાઈ આને આજ પડવાનું છે એ ફાઇનલ જ છે ભાઈ. મેં હું બોલો ખબર, એ કે માફી તો નહીં મંગાય અને ચકલા સુધી કે બાજ નો બને કે એમ, અને એ કે માતાજીની કૃપા રહી ને તો ચકલાની કે બાજ બનવાય નહીં દે એમ.
તને જ કહેતો તો બધું
એ આ ભાઈ આપડા, આ ભાઈ તો બોલો કઈ રીતના મારું? અહીંયાથી મારું કે અહીંયાથી મારું?
એકે બાજુ છે. I like your book, books, books,
એલા
બૂમ બૂમ કરે
books,
baby ચૂપ,
લોડો.
books.
Baby ચૂપ, બેબી. ભાઈ ગેંગ રેપ થાય છે, ગેંગ રેપ.
ગણિયા દૂધ.
અલા રાને
ભાઈ એક વાર એક વાર બુક દબા દે. અમૂલ દૂધ નીકળતા હે બ્રો, અમૂલ દૂધ.
અરે માટીનો ફોન લેલો ભાઈ.
આ જો હરામનું ખાઈને ખાઈને ફાંદો વધી ગયો. એમ કેમ બોલો તું? માફી કેમ, માફી કેમ નથી માંગવાની?
ગાઈસ હવે અહીંયા બાંધવાનું થવાનું છે, તમે જોતા રહેજો અને લાઈક સબસ્ક્રાઈબ ને ફોલો કરી દેજો.
માફી માફી કેમ નથી માંગવાની? માફી કેમ નથી માંગવાની?
શેર કરવાનું ભૂલતા નહીં.
એ વાંકો વળી ગયો.
મર્દનો ફાડીઓ ઊભો થયો છે એ ગાઈસ.
બે હામાં હામી મસ્તીમાં આવ્યા હોય હાવર.
હવે મજા આવશે ગાઈસ, બે મસ્તી કરતા કરે છે. હા મૂકી એક અમન ખોદાએ લોડાએ
હાથમાં છે તેર ગોળીલા
એ તો માવો લે ને, માવો ખાઈ લો.
ભાઈ આના આના બુક જોવા હોય તો લાઈક કરો.
લઈ લે ફટાફટ પછી મને લાઈક કરો ને ફોલો કરો. નહીં પ્રીમિયમ લેવું પડશે,
નવા પ્રીમિયમ લેવું પડશે આના બુક જોવા હોય તો.
પ્રીમિયમ લેવું પડશે.
આખો સેક્સી વિડીયો આવશે આનો.
હાલે આમ
આને માવો ખવડાવી દે, માવો ખવડાવી દે આને. મેં ડુકરાને માવો ખવડાવી દે ભાઈ,
ખાઓ છે.
ઉપર આને દીધા હું ને.
આને ખવડાવી દે. એ ડુકરાને માવો ખવડાવી દો ભાઈ.
હમ
ના કદી
એ ડુકરા માવો ખવડાવી દો આને.
હા ખાવ. પેલા મને મારો તો લઈ લેવા દે.
મારો તો લઈ લેવા, તું મારો લે ને બડવો. તું પેલા મારો લે ને.
એ લોડા આમાં હા ઓછો છે, નથી ખવડાવ મારે.
બે હોપારી દઈ દે આને.
એ ખાઈ લેને લા, મને મને ન ખોડાય.
વગાવ્યો કે વગાવ્યો
એ લોડા ધોળતો ને બાકી તને નહીં ખવડાવ બીજો લેવડાવી.
માફી કેમ નહીં મંગાય?
અલા રેવા દે ને અમન.
તો માફી કેમ નહીં મંગાય? હે, એકવાર કહી દે, આજે કહી દે, તે વિડીયો ઉતાર્યો તો અહીં તાર પપ્પાને મોકલી
જો ગાય અત્યારે મક્કીમાં મક્કીમાં બે ભાગી રહ્યા છે.
અમરની ગાંઠ ફાટી ગઈ છે.
હે ગાડું બોલ. આ જો ને પેટ એનું જો ને, આરામનું ખાઈને ખાઈને.
ખાંડો વધારો છે હરામ.
હવે ગાઈસ અમે હવે ગાઈસ અમે જશું રખડવા, કેમ કે હવે અમને અહીંયા મજા નથી આવતી.
હરામના વધારા કોના ખાધા ખબર છે? દંતરના બહુ ખાધા એને હરામ.
જોઈ શકો છો આ પેટ્રોલ ચોર ફાઈબરની ગાડીમાંથી પેટ્રોલ લઈને બીજાની ફાઈબરની ગાડીમાં પેટ્રોલ નાખે છે.
બેન બે વર્ષથી પીસી જ નથી કરતો, બે વર્ષથી પીસી જ નથી કરી. નાવા જાશો? નાશો કે નહીં? કેમ નાતા કેમ નથી તમે? એવો હું રોગ હું થયો છે તમને?
ઉડિયા
તું આમાં કાંઈક બોલ તો તું વાયરલ થઈ જાય, પછી તને હું પૈસા મળશે બધાય.
ઇન્ડિયા.
પૈસા જોતા છે ને?
ગાંડ મરાવાના.
નથી જોતા? પૈસા કેમ નથી જોતા? આ દુનિયા મતલબી છે ને.
આયા કરતો,
તો તું હારો છો?
આયા આયા આયા.
નથી હારો?
પતરે દૂધ પીતા હે ઇન્ડિયા.
હાલો પૈસા ઉડાડે. જો ભાઈ આપણે વાત કરતા હતા ને ભાઈ કે એક અમારા ગ્રુપમાં એક પૈસા વાળી પાર્ટી છે, તો તમે જોઈ શકો છો. ફટાફટ બંડલ કાઢો ભાઈ, બંડલ. હવે તમે અહીંયા લેને લા, અહીંયા હું બોલું છું ને, એની પાસે છે ને ભાઈ છોકરા પાસે પપ્પાને ચાર આલુપુરીની દુકાન છે અને આ એનો મોઢામાં લે ને એટલે એને પચાસ રૂપિયા મળે છે. તો આજનો આને આપ્યો નહીં ને મોઢામાં તો આ ભાઈ રિહાઈ ગયા છે.
હમ
એટલે તમે એનો મોઢામાં કયા કારણે લ્યો છો? સ્વાદ કેવો આવે છે? સ્વાદ નમક નમક ઓ નમક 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 ઓ નમક નમક.
ભગવાન.
તો મિત્રો અમારો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો. આવી બકચોદી ફાકા ચોદી અને બાકાજીકી બોલતી જ હોય એટલે લાઈક કરો પતરાવાળા છોકરાને.
Rameshbhai B Chauhan.
Bye bye, love you, love you કહી દે, લવ you કહી દે.
ગાઈસ, તમે જોઈ શકો છો આ પેટ્રોલ ચોર હાથમાં પેટ્રોલની બોટલ લઈને ચાલ્યો જાય છે પેટ્રોલ ચોરીને. ચોર છે સાલો ચોર ભોસડીનો. જોયું ગાઈસ, પેટ્રોલ ચોર છે, પેટ્રોલ ચોર. હવે એની ગાડીમાં નાખશે ગાઈસ. આ એનો ઘરનો દરવાજો.
અમને એ મન તો દાદા હતા એ બાબાના રાણી કાઢ નાખે.
નો ના ના
જો ગાઈસ, અત્યારે અમે એના પાર્કિંગમાં પહોંચી ગયા છીએ. હવે એની બાઇક તમને બતાવી દઉં. એની બાઇક ક્યાં છે ગાઈસ, તમે જોઈ શકો છો, આવી રહી આવડિયા. હા, હવે આમાં અમે બેસીને જાશું ગાઈસ ફરવા, કેમ કે અમે રખડપટ્ટું છીએ.
રાધે હેન્ડલ લોકેશન આમથી
ચાર જણા જાહો.
ખલનારો છે.
બે મિનિટ ખાલી થઈ.
હવે ગાઈસ, તમે જોઈ શકો છો એની ગાડી પેટ્રોલ નાખશે એ.
આપણી એફઝેડ ન્યૂ મોડલ હો, ફિંગરપ્રિન્ટથી ચાલુ થાય.
એક પોઈન્ટે મૂકે એવો નથી ગાઈસ.
પચાસ રૂપિયા આપ્યા છે.
અને આ મારો ગટિયો, આ ડુકરો લોડો
આ છે એક રાજુભાઈ છોકરાની સ્પ્લેન્ડર
અને આ કેતનનો,
આ આપણી જ છો, આ બતાવી દો. આ આપણી
નંબર પ્લેટ દેખાડ દે,
આ પણ આપણી જ છે, જોઈ શકો છો, મોટભાઈની છે અને આ
મોટભાઈની છે.
લાઈટ કે તાર બાપ.
નાનભાઈની છે. અને આ હું છું ગાઈસ.
જો ગાઈસ, અમારા અમિતભાઈ આવું બનાવે છે.
અને હા ગાઈસ,
જો ને તમને કઈ દેખાડું.
જો જાદુ બતાવે છે ગાઈસ,
તમને બહુ બૂટ દબાવવાનું મન થતું હોય તો આ રીતના કરવાનું, આમ પકડવાનું,
તમને શીખવાડે છે ગાઈસ. એકલા હોય ત્યારે ઘરે કરજો ગાઈસ,
રૂમાલ ફરાવીને ટીંગાડા દેવાનું.
જોઈ લ્યો ગાઈસ. જોઈ શકો છો ગાઈસ, આવી બકચોદી ચાલતી રહેશે. તમે બ્લોગમાં જોડે રહો, મજા જ આવશે આગળ પણ. હવે જઈએ ગાડીમાં, પછી તમને બ્લોગ બતાવું આગળનો. હવે ગાઈસ અમે ચાલુ ગાડીએ છીએ અને અમે જઈએ છીએ ક્યાં અમને પણ નથી ખબર.
એમ નહીં, આમ ઊંધો ફોન પકડી લે.
હવેલી હવેલી ગાડીમાં હું લોડો પૈસા આવી ગયા ગાડીમાં.
ગાડીમાં પૈસા આવી ગયા છે એટલે ગાડીમાં પેટ્રોલ આવી ગયું છે. બકરા પાસે પૂછ્યા છે. અને
એ મારે તો ઉતાર છો પોસરા.
આ એ આ ગટિયા તને કેવું કે જો એ મારી ઉપર સરકી ગયું લોડા મોઢે,
આવું તમે કહેતા રહીએ છીએ ગાઈસ. મારી માથે કોઈક પાણીની બોટલ ઘા કરી છે, મારા કેમેરામાં કોકે કાંઈક નાખ્યું.
કાયદેસર થૂકી ગયું લોડા મોઢા ઉપર કોક પોસ્ટ મારીને.
આ મારું ઘર છે ગાઈસ, આવડું આ મારા બાપા બહાર જોતા હતા ગાઈસ.
આ કૂતરો લોડો નાથી થૂકી ગયો. એ એલા બતાવવાનું નથી બધાયને એલા આપણું ઘર.
આમ ઊંધો કર, આમ ઊંધો ફોન કરે ચારે.
પછી આપણા આપણા ફેન બધાને પોગી જાય લોડા.
હવે તમને બધું બતાવું ગાઈસ,
પછી
ઊંધો ફોન કર.
તમે જોઈ શકો છો ગાઈસ. અમે આટલા જણ છીએ,
એ લોડા પોલીસ વાળા વિડીયો હોયો જાય જુદી ના.
કેટલા જણ છીએ એ તો બધું ન બતાવાય ગાઈસ. નંબર પ્લેટ તો નથી ને બસ, તો પછી
આપણી પાસે લાયસન્સ છે હો તમ તારે,
લબના હાસુ ચાલુ કર્યું ભોસડી ના
લાયસન્સ તો છે ને આપણી પાસે, એટલે તે લાયસન્સ છે ગાઈસ અમારી પાસે,
લાયસન્સ છે તમ તારે. હા, ખાલી એક ઇન્ડિકેટર સાઈડ લાઈટ નથી, સાઈડ લાઈટ ભાઈ એનો મેમો ફાટશે.
અને લાઇટ નથી.
લાઈટ નથી અને સાઈડ લાઈટ નથી એટલે એનો મેમો ફાટી જાય આપણો.
બસ ગાઈસ, હવે અમે આગળ આગળ જશું અને તમને લોકેશન બતાવશું આગળ જઈને.
એટલે બે
હવે મળીએ તમને ઊભા રહીને. ગાય બાઈસ. તમે ગાઈસ જોઈ શકો છો સુરતમાં ખોદકામ ને ચોથકામ કોઈ દી ઊભું નથી રહેતું, પેલા જ કહી દઉં છું. અને સુરતવાસીઓ આપણે ગર્વ છે કે આપણે સુરતમાં રહીએ છીએ. હોપ હુપ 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 હુપ.
જીગુબા જાડેજા રાજકોટ ડાયલોગ ના માસ્ટર.
અને હમણાં લાઈવ એક્સિડન્ટ તમને દેખાયું નહીં બાકી.
લાઈવ એક્સિડન્ટ, કેમેરો બંધ થયો ને ત્યાં ભોસડીનો લાઈવ એક્સિડન્ટ થઈ ગયો અમારો.
હા, એટલે ઘલાયા નથી, ખાલી ટચ થઈ છે ગાડીને અને એક બેનને પતાવટ થઈ ગઈ છે.
હા હા, આ બેન આ લોડો ખોટું બોલો, બેન હતા જ ને ભોસડીનો ચોદું રમાડે છે. કન્ટેન્ટ આટલું આ બધું વાંચું કરે, બેન હતા જ નહીં, બે ભાઈ હતા ખાલી.
ગાઈસ તમે કહેતા હતા ભાઈને અમે લાત મારીએ, પણ અમે એવા માણસ નથી. અમે
વાત બદલી નાખી, જોયું લોડો ખોટું બોલે ને વાત બદલી નાખી ભાઈ.
એ તો ગાઈસ ચાલ્યા રાખે, કેમ કે બકચોદી વાળું કામકાજ છે. આ જો ચૂત મારેલો ગાઈસ, તમને બતાવી શકું છું. આ ચૂત મારેલો મારી પાસે બેઠો છે એ ગટિયો ઉર્ફે ગટિયો, અને સાચું નામ તો લક્ષ છે, કેમ કે લક્ષ કા દૂધ પીતા હે પતરા.
ઓ બો
ઓકે ગાઈસ, અભી આપ આગે ક્યાં દેખીએ,
અભી તો માકા નાકા જગાત નાકા હોગા બ્રો.
વાયલે ખિસ્સામાં કાઢ્યું તો ચાલુ પડી ગયા.
એ એ ભાઈ ઓલી છોકરી આપણે આમ દાંત કાઢે, આપણે ચાર સવારી જોઈ ને તો
લોડા રૂમાલ કાઢવાનો.
બ્લોગ ઉતારીએ છીએ એને દેખાતું એને આપણે મોટા ફેમસ માણસ છીએ.
એટલે એટલે
जिस दिन गाइस यूट्यूब में से पैसे आने लगे ना, उस दिन हम बाइक में नहीं फोर व्हील में रखड़ेंगे, रोल्स रॉयल.
फिर अंबानी मेरे लोड़े पे नहीं, Ambani ji I I I always really sorry, मेरे मुंह से निकल गई, बट I am बहुत बहुत respect my country proud.
नहीं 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 अंबानी, I am really really sorry, proud for my country. નહીં, ગુજરાત ગુજરાત Gujarati છીએ ગાઈસ, અને મુકેશ અંબાણી પણ ગુજરાતી છે, એટલે અમને ગર્વ છે કે અમારા ગુજરાતી ક્યાં ક્યાં પોગી ગયા છે.
English की मगा पोसड़ा Gujarati.
અને બીજું તો કાંઈ નહીં, કેમ કે બકચોદી સિવાય અમને બીજું કાંઈ આવડતું નથી.
આ ફર્સ્ટ વ્લોગ છે અમારો. હું બોલું કાંઈ લોડો ભાઈ ખબર નથી પડતી.
આ લંડ જેવો વ્લોગ છે, લંડ જેવો વ્લોગ જોવા તો સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, લાઈક કરો, જે જે કરવું હોય ને બધું કરો, પણ બધું કરો.
હા કરો કાંઈક
અને ઈકો વાળો
અને જો
કરો
પાકો વળીને તમને આપશે ગાંઠ.
અમને જો તમને ચોદવા ન મળે ને, જો ભૂલે જો કે મળી જાય ને તો પુચક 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 કરી આવજો ગાઈસ, કેમ કે આ મીમ માસીએ વાયરલ કરી છે.
મારો લે, મારો લે.
ત્યાં જો જો એની ગાન જો ગાઈસ ને મારી લેજો.
મારો જો મારો.
એટલે આ આગળવાળા નથી કહેતો ગાઈસ, હવે મારી પાછળ બેઠો છે એની, અમારી પાછળ ભાઈબંધ બેઠો છે એની વાત કરું ને.
આમાં આમાં અમારો ભાઈ બન બેઠો ને એની. હા
નાયરા પેટ્રોલ પંપ, પેટ્રોલ પૂરા હોય તો કહેજો, બધું આપણું જ છે. આ તમે ભાડે આપ્યું છે નાયરા પેટ્રોલ પંપ.
હાલો હવે હવે સ્ટોપ કરી નાખવાનું ભાઈ.
હવે વ્લોગ બંધ કરશું, પછી પાછા છાતા વખતે તમને બતાવીશું ગાઈસ.
હવે હમણાં મળવી.
Okay bye.